આહિર મહેલ નગરના એક નાનકડી ગલ્લીમાં આર્યન અને પૂજાના જીવનના મીઠા પળો વીતી રહ્યા હતા. આર્યન એક સાધારણ વ્યક્તિ હતો, પરંતુ તેનું દિલ ઘણું મોટું હતું. તે પોતાના કામમાં મસ્ત રહેતો હતો અને રોજ સવારે રેલવે સ્ટેશન પર પૂજાને જોઈને નમ્રતાપૂર્વક મુખ પર સ્મિત લઈ જતા. પૂજા એક મૌન અને શાંત વ્યક્તિ હતી, પરંતુ આર્યનની નજરો તેના હૃદયમાં જાદુ ભરીને જતા હતા. તેઓ એકબીજાને કોઈ વિશિષ્ટ રીતે નહીં વાત કરતા, પરંતુ હંમેશા એકબીજાની સામે એક સિલમુખ હસાતી દેખાતી. એક દિવસ આર્યન એ જેવું એક સુંદર પાંખોવાળો મોર જોઈને ચોક્કસ રીતે પૂજાને કહે, "પૂજા, તમને ક્યારેય લાગે છે કે અમારું પ્રેમ જ કાંટું નથી?" પૂજાની આંખોમાં સળગતી એક અનોખી લાગણી ઊભી થઈ. તે ધ્યાનથી આર્યન તરફ જોઈને કહ્યું, "હા, મારો માનવો છે કે પ્રેમ એટલો સારો છે, જેમ કે એક પાંખવાળો મોર. તે કદાચ થોડો દુઃખ આપે છે, પરંતુ તેને પ્રેમથી મીઠું બનાવવું એ જ સાચો પ્રેમ છે." આ પહેલાં સમયથી દૂર હવે બંને વચ્ચેની દોડતી લાગણીઓ વધુ મજબૂતી પામી રહી હતી. જીવનમાં ચૈતન્ય અને સુખી પળો આવી રહ્યા હતા. પ્રેમનો મીઠો સરવાળો વચ્ચે આર્યન અને પૂજા માટે આકર્ષણનું પલળો હંમેશા રહેતું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.